નમસ્કાર મિત્રો, ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને તો કુલડીમાં ગોળ ભાગ્યા વિના સમાજ સંસારનું સત્ય જેવું છે એવું એને રજૂ કરવા માટે આવી ચૂક્યો છું. સૂરજ દેવતા તો ચમકી રહ્યા છે, મને વિટામિન ડી આપી રહ્યા છે. કાઉન્સેલિંગ કોલ સર્વિસ શરૂ કર્યા બાદ સૌથી વધુ એક સારી બાબત એ થઈ રહી છે મિત્રો કે મને જે કોલ આવે છે એમાંથી જ વિષય મળી રહે છે. ગઈકાલે મને એક કોલ આવ્યો ઉત્તર પ્રદેશના સહારનપુરથી, એક આપણા પરિવારના સદસ્ય છે અને પોતે પોલીસ વિભાગમાં છે. તો મને જરૂરી લાગ્યું, મેં તરત જ આ વિષય ઉપર વિડીયો બનાવવાનું જરૂરી સમજ્યું, કેમ કે આપણે ગુજરાતમાં પણ આપણા ભાઈઓ, સગા સંબંધીઓ પોલીસ બેડામાં હોય છે અને પોલીસ વિભાગની અંદર બહારથી આપણને બોલિવૂડને આ બધા જે પણ મૂવીવાળા લોકો છે એ જે દર્શાવે છે કે સિંઘમ, ઓલું ગીત વાગે નજર ઉઠે નહીં, પેલું ગીત કંઈક છે જબ આવે સિંઘમ વર્દીવાલા ને, મતલબ જેટલા પણ બોલિવૂડના તમે મૂવીઝ જુઓ, પોલીસવાળો કોઈને એક કામ મુક્કો મારે ને સો લોકો ઉછળીને પડે ને, હંમેશા તમને એવું લાગે કે પાવર ડાયનેમિક એના હાથમાં છે, બહુ શક્તિશાળી છે. એ રીતે આપણને પોર્ટ્રે કરવામાં આવે છે, આપણી સમક્ષ પોલીસની છબીને એ રીતે રજૂ કરવામાં આવે છે. ઠીક છે, લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે પોલીસનો ડર પણ હોવો જોઈએ, પણ ખરેખર પોલીસ બેડામાં એવું ગ્લેમર નથી હોતું. રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ફરક હોય છે. તો જે પોલીસવાળા આપણા છે સગા સંબંધીઓ, એમની માનસિક સ્વાસ્થ્યની સ્થિતિ બહુ જ કથળેલી હોય છે અને એમાંય ખાસ કરીને તમે સ્પેશિયલ રિઝર્વ પોલીસમાં છો, એસઆરપીમાં છો, તો તો સ્થિતિ ખૂબ જ ટ્રીકી તમારા માટે બની જતી હોય છે. તો આ કોલમાં એ આપણા પરિવારના સદસ્યએ મને કહ્યું કે એમના સાથી જે પોલીસવાળા છે એમના દ્વારા ખૂબ પરેશાન કરવામાં આવે છે. કેમ કે થાય છે એવું, હવે તમે દોડી શકો અને જે કોન્સ્ટેબલની પરીક્ષા હોય છે એમાં બહુ જે જનરલ નોલેજ કે એટલું બધું નથી હોતું, કોઈ પણ એને પાસ કરી જાય એક સાધારણ માણસ. તો ઘણી વખત પોલીસ બેડામાં અસામાજિક તત્વો, ગુંડા જેવા લોકો, ટોક્સિક લોકો એ પણ કોન્સ્ટેબલ બની જાય. હવે ત્યાં જઈને એને એક તો પેલું વાંદરાના હાથમાં તલવાર જેવું થાય, એટલે વાંદરો તલવારથી આખા ગામને રંજાડે, એમ આ લોકો પોતાની જે પાવર ડાયનેમિક જે એમના હાથમાં આવ્યું છે એનો દુરુપયોગ કરી આવો વિડીયો બનાવીને પાવર ડાયને આવું આવું વિડીયો બનાવીને વિડીયો ઉતારીને આમ આવું, એટલે પાવર ડાયનેમિક જે એમના હાથમાં આવ્યું છે એનો ઉપયોગ કરી, દુરુપયોગ કરી પોતાના જે સાથી કર્મચારી છે એના મેન્ટલ હેલ્થ એના ડિપ્રેશનમાં નાખે છે. બીજું મેં હંમેશા કહ્યું છે કે પ્રાઇવેટ જોબ, કોર્પોરેટમાં તો હું જ નથી ઈચ્છતો કે ભાઈ હાયરાર્કી રહે, કે ભાઈ કોઈ મોટું ને કન્ટ્રી મેનેજર ને આ મેનેજર ને ફલાણું ને ઢોકણું ને એચઓડી ને ફલાણું ને એ બધી વ્યવસ્થાઓને હું નથી માનતો ભાઈ. દરેક કામ કરે છે, એના પૈસા મળે છે, કોઈને એવો અધિકાર નથી તમને દબાવવાનો સત્તાના નામે, પોઝિશનના નામે. પણ પોલીસ અને આર્મી વિભાગની અંદર આપણે એવું નથી, કેમ કે ત્યાં તમારે કોમી તોફાનો હેન્ડલ કરવાના હોય, ઝઘડાઓ હેન્ડલ કરવાના હોય, હંમેશા તમારી સામે ક્રાઇમ, ગુનાખોરી આવું બધું આવવાનું. એટલે ત્યાં કોઈ એક ચોક્કસ એક એક સત્તાનું કેન્દ્રીકરણ હોવું જોઈએ, કોઈ એક કમાન્ડ હોવો જોઈએ, કોઈક એવો વ્યક્તિ હોવો જોઈએ જે ઓર્ડર આપે ને બધા પાલન કરે, તો જ આ સ્થિતિ હેન્ડલ થાય. એટલે પોલીસ અને આર્મીમાં તો મેં પણ સ્વીકાર કર્યો કે ભાઈ ત્યાં ઊંચા ઓફિસરો રહેશે. પણ હવે થાય છે એવું કે આ ઊંચા જે ઓફિસરો હોય હાયરાર્કીમાં, એ ઘણી બધી વખત પોતાના પદનો દુરુપયોગ કરી નીચેના જે કર્મચારી છે એના મનને મારી નાખે, ઓવર ટાઈમ કરાવે. હવે કોઈ મંત્રી, ગૃહમંત્રી ગુજરાત આવે, આખો દિવસ ફોર્ટી એટ ટેમ્પરેચરમાં ઊભો રાખી દીધો. અને આ જે પોલીસ ડિપાર્ટમેન્ટ અથવા પોલીસ સ્ટેશન હોય ને ત્યાં ખૂબ રાજકારણ હોય, મતલબ જે પેલો વહીવટદાર હોય, ગુંડા જેવા લોકો, અસામાજિક તત્વ, ટોક્સિક જાગડ જે ઘૂસી ગયા, કોન્સ્ટેબલ બની ગયા, એટલે હવે એ જે આ બધા ઓફિસર હોય ને એમના પ્રિય હોય, કારણ કે જે અધિકારીઓ છે એમને પોતાને ન જવું પડે ફિલ્ડમાં અને એમના બધા જે કામો છે એ થઈ જાય, આર્થિક જે એમના હિતો છે એ સધાઈ જાય. એટલે પેલા એક ભાઈને તલવાર મસ્ત પકડાઈ હોય, બેકાબુ વાંદરો હોય એને, એટલે બેકાબુ વાંદરો એને ખબર હોય કે સાહેબને કલેક્શન કરીને દઈ દેવાનું, બાકી આ બધાની પત્તર ઠોકી શકું નીચેના. તો એ બહુ જ અન્યાય કરે, રજાઓ કાપે, નાઇટ આપે, આ કરે. અને જેમ પોલીસવાળા પણ સમાજનો હિસ્સો છે, એમનો પણ પરિવાર હોય, એ પણ પરિવારના લોકોને મિસ કરતા હોય, એમના પણ સંવેદના હોય, લાગણી હોય. એટલે આવી બધી વસ્તુઓમાં ખૂબ અન્યાય થાય છે. અને આ આ જોનારું કોઈ નથી, કેમ કે કાયદો અને વ્યવસ્થા સંભાળનારા, ફરિયાદ લેવાવાળા જ લોકોની અંદર કોઈને અન્યાય થાય તો એમની ફરિયાદ કોણ લે? કેમ કે સમાજની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવાની, અન્યાયને ડામવાની જવાબદારી જેના શિરે છે એ જ લોકો અન્યાય કરવા માંડે તો શું થશે? એટલે આ પોલીસ અધિકારીઓ ઘણી વખત પોતાનો, એટલે એના કારણે બીજું મહિલા કોન્સ્ટેબલ્સ હવે વધ્યા છે, આપણી દીકરીઓ કોન્સ્ટેબલ બની રહી છે, તો એમાં પણ એમનું પણ શોષણ થાય છે. ઘણી બધી વખત એ ખુદ પોતે જ દીકરીઓ કે ભાઈ એમને પોતે પાવરનો અનુભવ કરવો હોય, એમને પોતાને સારી જગ્યાએ પોસ્ટિંગ જોતું હોય, બદલી, એટલે બધા લાભ માટે થઈને પણ એ શોષણ કરાવે છે, એ અલગ મુદ્દો છે. પણ ઘણી બધી વખત એમનું શોષણ, કારણ કે ત્યાં માહોલ જ એવો છે, એટલે આવી જે દીકરીઓ છે એમનું માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ કથળેલું હોય છે. ઘણા બધા કિસ્સા દર વર્ષે આપણી સામે આવે છે જેમાં શરીરનો, જીવનનો અંત કરી નાખે આવી દીકરીઓ. એટલે એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ અને વિથિન ઓફિસ અફેર્સ એ પણ એક બહુ મોટો મુદ્દો છે જ પોલીસ બેડા માટે.
સાથે સાથે મેં કહ્યું કે આ જે પેલા વાંદરા જેવા તલવાર હાથમાં આપો એવા વહીવટદારો છે એ પણ બધાના માનસિક સ્વાસ્થ્યને તોડતા રહે છે, એ પણ મુદ્દો છે. હવે આ બધા વચ્ચે સમાજ, હવે હું તો કહું જ છું કે મારા પણ ઘણા એવા સગા સંબંધી છે જે પોલીસ માટે બનેલા નથી, એમની પ્રકૃતિ એવી નથી ભાઈ, એ સતોગુણી છે, શાંત છે, સંવેદનશીલ છે, સોફ્ટ છે. શિક્ષક, શિક્ષકની એમની પ્રકૃતિ, એ શિક્ષકમાં હોય તો બેસ્ટ શિક્ષક બને. સર્વપલ્લી રાધા રાધાકૃષ્ણન જેવું શિક્ષક કહેતા ને, એવો શિક્ષક બને મજબૂત. પણ હવે એ બિચારા બેરોજગારીના કારણે દોડી ગયા અને પોલીસ બેડામાં જતા રહ્યા. હવે ત્યાં પેલા જે આ ગુંડાઓ છે, અસામાજિક તત્વો જે પણ પોલીસ, એ બધા એમને હેરાન પરેશાન કર્યા કરે, રજાઓ કાપે, નાઇટ આપે, પોઈન્ટ બદલે, બદલીઓ કરે. આ બિચારાઓને ઘણા તો હિંમત કરીને છોડી દે છે, રાજીનામું આપી દે છે, પણ ઘણા બધા માનસિક દબાણના કારણે આવું કરી શકતા નથી, હિંમત. એટલે એ બિચારા, કારણ કે તમારી પત્ની, તમારો કુટુંબ, તમારો સમાજ, આ બધું તમને તમને મૂર્ખા ગણે. તમારા માનસિક સ્વાસ્થ્યની કોઈને નથી પડી. તમે જુઓ, આપણા બધા સગા સંબંધી તમને મળશે તો કોઈ હવે એવું નથી પૂછતું કે તમને કેમ છે, મજામાં, એવું નહીં, સીધું કેટલા કમાય છે. હા, પોલીસમાં તો ખાસ યાર કેટલાક હરામી લોકો, મને તો સાહેબ નફરત થાય. સીધું એવું કે કે ભાઈ ત્યાંથી બદલાઈ કરાવીને અમદાવાદમાં આવતો રહે, અહીંયા કોઈ પોઈન્ટ ઉપર જતો રહે, ત્યાં ખૂબ પૈસા છે, ખૂબ તાજી તિજોરી છે. એટલે કેટલી હદે યાર ભ્રષ્ટ લોકો. એટલે આવા લોકો તો તમને છોડવા ન દે. પેલો બિચારો માનસિક રીતે પીસાઈ રહ્યો છે, ડિપ્રેશનમાં છે, તણાવમાં છે, પણ પત્ની, સસુરાલવાળા, કુટુંબી, આ બધા ભેગા થઈ અને ના ના ભાઈ, અને એને ખુદને પણ ડર લાગે, કેમ કે તમે નોકરી છોડો, હું ખુદ મેં છોડી દીધું, ગામડામાં છું તો હું રોજ અહીંયા સમસ્યાનો સામનો કરું છું. લોકો તમને આખું નાખું એમનું બિહેવિયર બદલી જાય, પડે પડે. તમે ચલો માનસિક રીતે મજબૂત છો, તમારા પરિવાર ઉપર રોજે રોજ મારો કરે. આવતીકાલે એનો પણ વિડીયો બનાવીશું કે કઈ રીતે તમારા પરિવારને આ લોકો ફીલ કરાવે કે ભાઈ તમે કંઈક ખોટું કર્યું છે ગામડામાં આવીને, શહેર છોડીને. તો એ બધું પણ એને ડીલ કરવું પડે. એટલે હિંમત ન કરી શકે, એનું મન તો મરતું હોય, એને બિલકુલ એ નોકરી ન કરવી હોય, પણ ખેતી શ્રેષ્ઠ નથી ને ગામડું શ્રેષ્ઠ નથી ને નોકરી એટલે ઇન્દ્રલોક, એમાંય પોલીસની નોકરી એટલે ઓહો હો હો હો, ઇન્દ્રલોકમાં કોઈ તમને ઇન્દ્રની બાજુમાં બેસાડેલો પેલો મંત્રી સંત્રી હોય એવી ગણવામાં આવે મતલબ. એટલે આ બધા માઇન્ડસેટમાં, આ બધા માહોલમાં નોકરી કોઈ છોડવા ના દે, એ ડિપ્રેશનમાં હોય. બે ચાર વર્ષ પહેલાં ખબર છે, ખૂબ જ એક વર્ષમાં સુસાઇડ થયા પોલીસ બેડામાં. એટલે ગુજરાત સરકારની એક કામગીરીની હું પ્રશંસા કરું છું કે એમને વિપસ્સના મેડિટેશન માટે આ લોકોને દસ દિવસ રજા આપવાનું કર્યું. તમે વિપસ્સના કરવું હોય તો એ લોકો ના નથી પાડતા પોલીસ ડિપાર્ટમેન્ટ. તો એ હું પણ હજુ એટલું કાફી નથી. જે રીતે આમના દિમાગનું દહીં થાય છે આ કોન્સ્ટેબલો અને આ આ એસઆરપીના એસઆરપીના જવાનો તો વધુ, કે એમને તો સતત એવા માહોલમાં રહેવાનું છે અને તંબુઓમાં રહેવાનું, પરિવારથી દૂર રહેવાનું, ઝઘડાઓ વચ્ચે રહેવાનું. એટલે રેગ્યુલર એક કાઉન્સેલિંગ ડિપાર્ટમેન્ટ હોવો જોઈએ વિથિન પોલીસ વિભાગમાં ડિપાર્ટમેન્ટ હોવો જોઈએ. માનસિક સ્વાસ્થ્યની જાગૃતતાના કાર્યક્રમ થવા જોઈએ, સેમિનાર થવા જોઈએ. બીજું, પોલીસમાં તમે જોજો, જે લોકો જોડાયા ન હોય ત્યારે એક વડિયા શરીરવાળા હોય, ખૂબ ફિટનેસવાળા હોય, પણ જેવા પોલીસમાં જોડાઈ જાય એવું એમનું શરીરનું ફિટનેસ એવું રહેતું નથી. ઉલટાનું બીજા બધા કરતાં સૌથી વધુ શરીરવાળા એ જ થઈ જાય કોન્સ્ટેબલ બધા પોલીસ ડિપાર્ટમેન્ટના લોકો. એટલે રેગ્યુલર એક એક્સરસાઇઝ યાર કરવી જોઈએ, મેડિટેશન કરવું જોઈએ. તો જે કોઈ આ વિડીયો જુએ છે, કાલથી મહેરબાની કરીને પાંચ છ કિલોમીટર ચાલવાનું કરી જ દેવાનું છે, પંદર મિનિટ ધ્યાન. અને આ બધું ધ્યાન શું કરવું શું નહીં એના માટે કાઉન્સેલિંગ કોલ મને કરી શકો છો. તમારા માટે જ રેટ ઘટાડ્યો છે કે ભાઈ લોકો વંચિત ન રહી જાય. મેડિટેશનમાં સાક્ષી ભાવે વિચારોને જોઈ રહો. રોડ ઉપરથી ગાડીઓ પસાર થાય ને રોડના કિનારે ઊભા રહે, તમે જોયા કરો, તમારે લેવા દેવાના હોય રોડ ઉપર શું પસાર થાય છે. એમ મન જે વિચારો કરે, સારા નરસા, ટોક્સિક, ઈર્ષા, દ્વેષ, સકારાત્મક, જે કંઈ મનમાં હલચલ થાય, you have to just witness, you are observer. તો એ થોડું સાક્ષી ભાવે જોવાનું ચાલુ કરવું પડશે વાલીડાઓ. તો પહેલાં તો આ કાલથી ચાલુ કરી દો. બીજું બીજું કોઈ તમને બચાવવાનું નથી. તમે ક્યારેક કોઈ બુટલેગરને પકડવા જશો, કોઈ ગુંડાને, તો એ ગુંડો પણ એટલો પાવરફુલ હશે કે નેતાને ચાપલુસી કરી તમારા ઉપર ઇન્કવાયરી લાવશે. એટલે પોલીસવાળા તરીકે એક તો તમારું કામ પણ બહુ સેન્ડવિચ જેવું છે. જો પ્રજા ઉપર કંઈક કરો તો પ્રજાનો રોષ તમારા ઉપર, પોલિટિશિયન્સ મંત્રી સંત્રી તમને ફોન કરે અને તમે એ મુજબ ન કરો તો એ લોકોનું પ્રેશર. એટલે તમે એક એવી સિચ્યુએશનમાં છો જ્યાં તમારે થોડું સંભાળીને ચાલવું પડશે. હું કોન્સ્ટેબલ કક્ષાના પોલીસવાળાઓને પણ કહીશ કે તમે તમારા અધિકારીઓ સામે, હું જો તમે પ્રાઇવેટ જોબમાં હોય અને મને કોલ કરે ને કોઈ કે ત્રાસ છે, તો હું કહું કે લડી લો, બહુ બહુ શું થશે, નોકરી છોડી દો. પણ પોલીસની અંદર થોડુંક મામલો ટ્રીકી થઈ જાય છે. જુઓ આ કુંજ પક્ષીઓ કદાચ દેખાય કેમેરામાં, યુરોપથી અહીંયા આવે ચણા ખાવા માટે, એટલે જ હું અહીંયા સવારે આવું. તો આ રીતે પ્રેડેટર્સ બધી જગ્યાએ રહેવાના, પોલીસ વિભાગમાં પણ રહેવાના. તમે ન હોય હાજર, અહીંયા નબળા પડો તો ખાઈ જાય. જુઓ ઉપરથી જાય છે, હો જુઓ જુઓ, દેખાણા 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 દેખાણા, આખી લાઈન જુઓ તમે. કુંજ પક્ષી આ યુરોપથી અહીંયા આવે છે અને આખી દુનિયા અહીંયા લિટલ રન ઓફ કચ્છમાં એમને જોવા આવે છે.
તો તમારા અધિકારીઓ સામે તમારે સાચવીને, કેમ કે એમના હાથમાં પાવર ડાયનેમિક છે, એ પીએસઆઈ હોય, પીઆઈ હોય, એસપી હોય, તમને હેરાન પરેશાન કરી મૂકશે. નેતાઓ તમને હેરાન પરેશાન કરી મૂકશે, સમાજને ઘરવાળા નોકરી નહીં છોડવા દે. એટલે તમારે થોડુંક યાર સમજવું પડશે, થોડુંક પ્રેક્ટિકલ થવું પડશે. હવે તમે યાર યુદ્ધભૂમિમાં છો અને ત્યાં તમે મંજીરા લઈને કરતાલો વગાડીને ભજન ગાવાની વાતો કરો, તમે યાર સંત જેવા છો, તમે સંવેદનશીલ છો, સોફ્ટ છો, પણ તમારે તમે જે ફિલ્ડમાં છો એ મુજબ તમે થોડાક નભર કોઠાના જાગડ અંદરથી બદલાવ નહીં લાવો તો મને નથી લાગતું કોઈ તમારી મદદ કરવાનું છે. આપ મુવે સ્વર્ગે જવાય એમ અહીંયા તમારે જાતે જ તમારે મદદ કરવી પડશે. એટલે કાલથી ફરજિયાત બધા જ એક્સરસાઇઝ કરે, મેડિટેશન કરે. બીજું, તમારે ખોટું નથી કરવું, પણ તમારી આજુબાજુ રહેવા વાંદરા પેલા તલવારવાળા રહેવાના, એટલે એમનાથી એક સુરક્ષિત અંતર બનાવી રાખો, બહુ ઉલઝશો નહીં. ઓછામાં ઓછું એ લોકો જોડે બિલકુલ સંવાદ નહીં, બિલકુલ રિલેશનશીપ નહીં. કેમ કે ઘણી વખત આવા લોકોને બધા એમને પોતાની તકલીફ ના પડે એટલે એમની પગચંપી કરે, પણ એ એ ન કરશો, એવું પણ નથી કરવાનું. પણ એમની સામે પણ બહુ ન પડશો અને બહુ પરેશાન કરવામાં આવે તો લડી લો, પછી માનસિક તૈયારી કરી લો કે ભાઈ નોકરી નહીં રહે તો પણ હું જીવીશ, હું નોકરી વગર પણ મારા જીવનનું ગુજારણ કરી. પછી એ પરિવાર, કુટુંબ, આ બધું દબાણ છોડવું પડશે, બધું એકસાથે ન થાય. કારણ કે જ્યારે તમારા અસ્તિત્વ ઉપર આવે, તમારા જીવ ઉપર આવે, ત્યારે તમે પરિવાર, કેમ કે પરિવાર તો મેં કહ્યું ને કે એ નહીં છોડવા દે તમને, એ સગા સંબંધી, પત્ની, સસુર, સાસરીવાળા બધા તો તમને નહીં છોડવા દે. એ તો તમને યાર પોલીસ ડિપાર્ટમેન્ટ કરતાં આ લોકોનું પ્રેશર બહુ હોય છે. એટલે અહીંયા કોઈ તમને બચાવવાવાળું નથી. જાતે એક બે જ વસ્તુ, મજબૂત મન, મજબૂત શરીર તમને બચાવી શકે ને એના માટે કસરત અને ધ્યાન, આ બે વસ્તુ જો વાલીડાઓ ન કરી તો તમને બચાવવાવાળું કોઈ નથી. કારણ કે તમારા વિભાગમાં તમારા જ કર્મચારીઓ જે તમારી અંદર છે એ તમને બહુ પરેશાન કરશે. ઘણી વખત તમારું પ્રામાણિક હોવું પણ ત્યાં બહુ, કેમ કે જે લોકોને પૈસા બનાવવા છે, ટેનામેન્ટ ખરીદવા છે, બંગલા ખરીદવા છે, ગાડીઓ, પોલીસ આવું જ સાહેબ બોલતા હોય છે અહીંયા લોકો પણ, યાર પેલું પોલીસ સ્ટેશન લઈ લે ને એટલે જો ને એક વર્ષમાં તો એટલા પૈસા આવશે, ત્યાં તો બધી ફેક્ટરીઓ છે, ત્યાં તો ખૂબ કલેક્શન થાય છે. એટલે યાર આવા દુર્ગંધ ભ્રષ્ટાચારયુક્ત માહોલની વચ્ચે તમે નામદેવ તુકારામ નરસિંહ મહેતા જેવા હશો તો ક્યાંથી ચાલશે? એટલે ખેલમાં તમારે જાતક તમારી રક્ષા કરવી પડશે. આશા રાખું જે પોલીસ કર્મીઓ સુધી આ વિડીયો પહોંચે એ આ વિડીયોને ગંભીરતાથી લે, અને તમે અધિકારી કક્ષાના છો તો પ્લીઝ ત્યાં માનસિક સ્વાસ્થ્યને લઈ અને એવા કાર્યક્રમો કરજો, સેમિનાર કરજો, જેથી આમનું માનસિક સ્વાસ્થ્ય જળવાયેલું રહે. કેમ કે આ વિભાગ નહીં બદલાય, તમારી ચેલેન્જીસ નહીં બદલાય, પણ કમસે કમ આપણે સમાધાન રૂપે આવા કાર્યક્રમોથી જાગરૂકતા કરી શકીએ. એક્સરસાઇઝ ખાસ કરજો, મેડિટેશન કરજો અને સ્વીકાર કરી લો જે યુદ્ધ ભૂમિમાં તમે છો, જે વિભાગમાં તમે છો, ત્યાં ક્યારેય સંપૂર્ણ શાંતિ ન હોઈ શકે. અશાંતિ, અજંપો, આ પ્રકારનો માહોલ રહેવાનો. આવું સ્વીકાર કરવાથી પણ મન ઘણા બધા અંશે શાંત થઈ જશે. અને એક લેવલથી વધુ તકલીફ લાગે કે નથી જ હેન્ડલ થતું તો પ્લીઝ વીઆરએસ લઈ લો, થોડાક દિવસ રજાઓ લઈ લો, કેમ કે નહીં તો તમને બચાવવાવાળું કોઈ નથી ને ઘણા બધા હારી જાય છે. તો એ હારી જાઓ એના કરતાં તમે કમસે કમ અહીંયા રહો ધરતી ઉપર, એ વધુ મહત્ત્વનું છે. તો love you all, like, share and subscribe, hype my video, comment જરૂર કરજો, એનાથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે છે. બાકી you can use my counselling call services. ડિસ્ક્રિપ્શનમાં ઉપર તમને વિગત મળશે જ્યાંથી તમે કાઉન્સેલિંગ કોલનો લાભ લઈ શકો છો. Love you all, thank you.